નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. લગ્નજીવનમાં ખટરાગ, ખટપટ, કારણ અને નિવારણ એ વિષય ઉપર આપણે વાતો કરીએ છીએ. અગાઉના એપિસોડમાં આપણે આ બધી થોડી વાતો કરી ચૂક્યા છીએ. જે લોકો કદાચ ન જોતા હોય અને હવે જોવાની શરૂઆત કરી હોય તો એવા લોકો, એવી વ્યક્તિઓ યુટ્યુબ ઉપર મારા આ બધા જ એપિસોડ મૂકેલા છે. આ સિવાય પણ ઘણા બધા એપિસોડો મેં જાત જાતના જ્યોતિષની જાણકારીઓ મેં મૂકી છે. આપ એમાં યુટ્યુબ ઉપર સર્ચ કરીને આપ જોઈ શકો છો. લગ્ન જીવનમાં કેટલીક વખત દાંપત્ય જીવનમાં પ્રવેશ થાય એ સમયે ગ્રહો બરાબર હોય, પરંતુ સમય થોડાક ગયા પછી ગોચર ગ્રહોનું ભ્રમણ બરાબર ન ચાલુ થાય, યોગ્ય દશા ન ચાલુ થાય, તો એવા સમયે પણ દાંપત્ય જીવનમાં, લગ્ન જીવનમાં ખટપટો ઊભી થતી હોય છે. માટે કોઈ પણ વસ્તુમાં જ્યારે કંઈક નિર્ણય કરવો હોય, દાંપત્ય જીવનમાં જ્યારે લગ્ન જીવનમાં ખટરાગ ઊભા થાય તો એવા સમયે ઉતાવળા કોઈ નિર્ણય ન કરવા જોઈએ. શાંત ચિત્તે પહેલાં આપણે આપણા ગ્રહોને પણ તપાસવા જોઈએ. એમ નથી કહેતો કે એક જ વ્યક્તિના, બે વ્યક્તિના ગ્રહોને તપાસવા જોઈએ. કદાચ અત્યારે આવા ગ્રહોને લઈને, ગોચરમાં ગ્રહોને લઈને તો આવું બધું બનતું હોતું નથી, એ પણ બની શકે છે. અને ગ્રહો છે, ગતિશીલ છે, એને ગોચર કહ્યું, ગતિશીલ છે. આજે જે ગ્રહ છે તે આવતીકાલે નથી રહેવાના. આજે જે ગ્રહો ચાલે છે આવતીકાલે નથી રહેવાના, બદલાવાના છે. ગોચરમાં પણ ગ્રહો બરાબર ન ચાલતા હોય ત્યારે કંઈક ખટપટો ઊભી થાય અને ગ્રહો જ્યારે બદલાઈ જાય થોડાક સમય પછી તો પાછું ઘીના થાંભમાં ઘી પડી જતું હોય છે. તો કહેવાનો આશય એ છે કે થોડીક શાંતિ રાખીને આપણે આપણા ગ્રહોના કંઈક ઉપાય કરવા હોય. હવે આવા સમયે ગ્રહ બરાબર ન ચાલતા હોય તો એના ગ્રહોના જ્યોતિષના પ્રમાણે ખૂબ સારા ઉપાયો બતાવેલા છે.
અને એના ઉપાયો કરીને થોડી શાંતિ રાખવાની છે, ઉપાયો કરવાના છે અને ગ્રહો બદલાઈ જશે અને પાછું જે ખટરાગ ઊભો થયો હોય, ખટપટ ઊભી થઈ હોય એ દૂર થઈ જશે. સમસ્યા છે તો સમાધાન છે, સમસ્યા છે તો સમાધાન છે. નાસીપાસ થવાની જરૂર નથી, ઉતાવળા કોઈ નિર્ણય કરવાની જરૂર નથી. શાંત ચિત્તે આપણે જ્યારે કંઈક નિર્ણય કરીએ, લગ્ન જીવનમાં કંઈક વિખવાદ ઊભો થાય, ખટપટ ઊભો થાય અને ઉતાવળા કંઈ નિર્ણય કરીએ તો એમાં કેટલીક વખત ખોટું પણ થઈ જતું હોય છે. બને ત્યાં સુધી દાંપત્ય જીવનમાં સુખ શાંતિ રહે એવી રીતના બંને પક્ષે વર્તવાનો છે. શાંતિ રાખવાની છે. જ્યારે ગ્રહો બરાબર ન ચાલતા હોય ત્યારે શાંતિ રાખવાની છે, થોડી રાહ જોવાની છે. યોગ્ય નિષ્ણાત વ્યક્તિની, જ્યોતિષ યોગ્ય નિષ્ણાત વ્યક્તિની સલાહ સૂચન મુજબ જ એના ઉપાય કરી અને શાંતિ રાખીએ તો પાછું જેમ છે તેમ જ થઈ જતું હોય છે. માટે સમસ્યા છે તો સમાધાન છે, નિશ્ચિંત રહેજો. કાલે પાછા મળીશું. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.